ગુજરાતભરમાં હાલ દશામાના વ્રતની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વડોદરા શહેરમાં એક ભક્ત દ્વારા દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે, જેમાં વિશેષ એ છે કે આ ભક્તના ઘરે ગંભીરા બ્રિજની દુઃખદ ઘટનાની થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવ્યું છે. ભક્તિમય માહોલ વચ્ચે વડોદરા શહેરના પાદરા તાલુકાના ગંભીરા ખાતે બનેલી દુઃખદ બ્રિજ દુર્ઘટનાની થીમ ઉપર દશામાની એક અનોખી પ્રતિમા સ્થાપિત કરવામાં આવી છે. આ સ્થાપનાનો મુખ્ય હેતુ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા 21 દિવંગત આત્માઓને દશામાં શાંતિ અર્પે તેવી પ્રાર્થના કરવાનો છે. મહાકાળી સોસાયટીમાં રહેતા અને છેલ્લા 5 વર્ષથી દશામાની પૂજા અર્ચના કરતા ગોપાલભાઈ રાવલ દ્વારા આ વિશિષ્ટ થીમ પર આધારિત દશામાની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના સમયે જે લોકોએ રાહત અને બચાવ કામગીરીમાં અદ્ભુત સાહસ અને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું, તેમને પણ આ થીમ દ્વારા યાદ કરવામાં આવ્યા છે. આ પ્રકારે દશામાની સ્થાપના કરીને ગોપાલભાઈ રાવલે ભક્તિની સાથે સામાજિક ચેતના અને સંવેદનશીલતાનો ઉત્તમ દાખલો બેસાડ્યો છે. વડોદરાવાસીઓ આ અનોખી દશામાની સ્થાપનાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
મારું નામ રાવળ ગોપાલભાઈ કેશવભાઈ છે, મહાકાળી સોસાયટી. અને આ દશામાના જે દિવાસાના દિવસો ચાલે છે, એટલે હું મારા બાબો છેલ્લા 4-5 વર્ષથી આ દશામાનો અમે પ્રોગ્રામ ગોઠવીએ છીએ. આ પાંચમું વર્ષ છેલ્લું છે અમારે. એટલે જે ગંભીર આ દુર્ઘટના જે બનેલી છે એ ત્યાંનું અમે પ્રદર્શન કર્યું છે. અને ત્યાં આગળ જે મદદમાં આવેલા છે, જે હિન્દુ એકતાના બધા સભ્ય છે, ગામના બધા આજુબાજુના છે અને આપણા જે ધારાસભ્ય છે એ પણ ખડે પગે ઊભા રહીને મદદમાં આવ્યા છે અને એમનું પણ પ્રદર્શન બતાવે. જે 21 લોકોનો જે જીવ ગયો છે એ કઈ રીતનું એમની આત્માને કેવું થયું છે આ બ્રિજ તૂટ્યા પછી, એટલે દશામાને આપણે પ્રાર્થના કરીએ છીએ કે એમની આત્માને શાંતિ મળે અને બીજું કે એમના પરિવારજનોને પણ શાંતિથી થોડુંક એ મળે.